Surendranagar જિલ્લામાં ખેડૂતોને સિંચાઈનું પાણી ન મળતા હાલાકી ભોગવી રહ્યા છે. નર્મદાની મુખ્ય અને બ્રાન્ચ કેનાલમાંથી ખેડૂતો પાણી છોડવાની માંગ કરી રહ્યા છે. અહીંયા ખાલી કેનાલ આગળ એકત્ર થઈ કેનાલમાં પાણી છોડવાની માંગ હતી. વઢવાણ, ચુડા, લીંબડી સહિતના તાલુકાના લોકો સિંચાઈ માટે કેનાલ પર નિર્ભર કરે છે, ત્યારે પાણી નહીં છોડાય તો ખેડૂતોને પોતાનો મહામૂલો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે.
સિઝનમાં અત્યારે ખરીફ સિઝનમાં કપાસના વાવેતર દરેક ખેડૂતોએ વાવણી ચાલુ કરી દીધેલ છે અને કપાસને અત્યારે ઉગાડવા માટે પાણીની તાતી જરૂરિયાત છે અને કેનાલમાં પાણી અત્યારે બિલકુલ બંધ છે અને ખેડૂતોને કપાસ ઉગાડવા માટે પાણી આ જો નહીં મળે તો બિયારણ બધા જવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે આની માટે અમે સરકારને એક જ રજૂઆત છે કે વહેલી તકે પાણી ચાલુ કરે અને બધા ખેડૂતોના બિયારણ બચી જાય એવી બધાને ખેડૂતની માંગ છે.
ખેડૂતોને પાણીની બહુ મુશ્કેલી છે. સાહેબો અને ઉપર લેવલે બધે રજૂઆત કરતા પાણી હજી કેનલમાં ચાલુ નથી કરેલ. ખેડૂતોએ અત્યારે બધાએ કપાસ સોંપીને રાખેલા છે, પણ પાણી વગર અત્યારે બધાના કપાસ સુકાય છે. જો હાલમાં અત્યારે કેનલ ઉપર પાણી નહીં છોડે તો ખેડૂતોને લાખોની નુકસાની થાય એમ છે.